ગુજરાત દેશમાં સર્વપ્રથમ બને તે માટે દારૂબંધી અડચણ હતી. ઋષિકેશ પટેલ. ગિફ્ટ સિટીમાં એ અડચણ દૂર કરાઈ. હિંમતનગર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં ગિફ્ટ સિટી સિવાય ક્યાંય દારૂ નહીં મળે. ગિફ્ટ સિટીમાં જ દારૂની છૂટ આપવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં આવતા લોકોને લાઇફસ્ટાઇલ અનુકૂળ રહે તે માટે છૂટ અપાઈ છે. ગુજરાતમાં દારૂબંધી છે અને હંમેશા રહેશે.
અરે, દારૂબંધી માટેના મેં સવારે જ મારી પાસે પત્રકારો હતા, રક્ષા યુનિવર્સિટીના કોન્વોકેશન વખતે મેં આ વાત પણ કરી હતી. સમજી લો, વીસમી સદી અને એકવીસમી સદી, આ બંને સદીઓ વચ્ચેના અંતર વીસમી સદી સુધીમાં અને હવે એકવીસમી સદીમાં જ્યારે દેશ પ્રવેશી રહ્યો છે, દુનિયા પ્રવેશી રહી છે, સ્વાભાવિક હવે અવનવા ફિલ્ડો, એઆઈ, ડિફેન્સ સેક્ટર, દુનિયાભરમાં નાણાકીય વ્યવહારો, એટલે આ ગિફ્ટ સીધી સિટી જ્યારે પણ નરેન્દ્રભાઈએ આની સ્થાપના કરી એસઈઝેડ, અને એના પછી તો ગુજરાત સરકારે એનો મોટો વિકાસ કરી અને ખૂબ મોટી સરહદો એની વિસ્તારી છે. એટલે આ આખે આખા ગિફ્ટ સિટીની અંદર આજે વિદેશની દસ જેટલી બેન્કો અને વિદેશની ચાલીસ જેટલા બીજા ઇન્સ્ટિટ્યુશનો ત્યાં કાર્યરત છે. એટલે સ્વાભાવિક વિદેશમાંથી પણ ત્યાં લોકો વેપાર માટે આવતા હોય, બિઝનેસીસ માટે આવતા હોય. દેશમાંથી પણ લગભગ ચારસો સાડા ચારસો જેટલી સંસ્થાઓ એટલે ઓફિસો ખુલી છે, એટલે દેશમાંથી પણ લોકો આવતા હોય. આ બધા લોકોને પોતાની લાઈફસ્ટાઈલ સાથે અનુકૂળ કરવા અને ઘણી વખતે તો હાઈ એન્ડ સ્કિલ જે માણસો ગુજરાતમાં આવતા હોય, એટલે સ્વાભાવિક એમની જે લાઈફસ્ટાઈલ હોય, એમની જીવન જીવવાની પદ્ધતિની અંદર ક્યાંય ખલેલ ના પડે. અને ઘણી વખતે કેવું થાય કે ટેલેન્ટ તો ગુજરાતમાં આવી જાય, પરંતુ એ લાઈફસ્ટાઈલ એને અનુકૂળ ના થતાં એ ટેલેન્ટ ગુજરાત છોડીને બહાર જતું રહે. હવે તમે એમ સમજજો કે અહીંયા આગળ બધાને ગુજરાતમાં દારૂબંધી છૂટી નથી કરી, કેવળ ગિફ્ટ સિટી વિસ્તારની અંદર કે જ્યાં આગળ એના માલિકો છે, એના કર્મચારીઓ છે અને એના બિઝનેસીસ અર્થે જે લોકો અહીંયા આવતા હોય ગિફ્ટ સિટીમાં, એમના પૂરતી જ આ છૂટ છે. બહારનો કોઈ માણસ આવી કોઈ બોટલ લઈ જાય, ઇવન તો માલિક અથવા તો કર્મચારી અથવા તો બહારનો માણસ અહીંયા આવી અને બોટલ લઈ જાય એવું નહીં. ડ્રિંક એન્ડ ડાઇન, જમો અને તમે તમારા બિઝનેસ રિલેટેડ વાર્તા વાતો એ તમે બેસી ચર્ચી અને વેપારમાં આગળ વધો. આ થીમ ઉપર ગુજરાતને પણ એકવીસમી સદીમાં ભારતમાં સર્વપ્રથમ બનાવવાનું છે. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત દુનિયામાં સર્વપ્રથમ બનાવવાની વાત હોય એટલે સ્વાભાવિક ગુજરાત પણ દેશની અંદર સર્વપ્રથમ બને એના માટેની જે શરૂઆત નરેન્દ્રભાઈએ કરી હતી એમાં નાની મોટી જે અડચણ લાગતી હતી એ દૂર કરવાનો પ્રયત્ન છે. ગુજરાતમાં આજે પણ દારૂબંધીનો અમલ ચાલુ છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.